તો આ જુઓ લીલી ડુંગળી છે, આ ગવારસિંગ છે, વચ્ચે રીંગણ છે, કુંડામાં મરચાં છે, કોથમીર, પાલકની ભાજી, મેથી,
મૂળા, મૂળા,
લસણ, આ રહ્યા મૂળા, આ રહ્યું બીટ, આ ટામેટા, આ વાલોળ, આ છે અળવીના પત્તા જેના ભજીયા બહુ સરસ બને.
મૂળા.
આ છે મીઠો લીમડો, આ છે ફુંદેલો, તુલસી. હા, ઉભા રહેજો હો. ચાલ ભાઈ લો અમે ગિલોડી,
પપ્પા આવો.
આ છે તુવેર.
આ છે તુવેર.
શું બેટા તુવેર છે ને? રુદ્ર આમ જોતા તુવેર છે. જો આંબા ઉપર મંજરી લાગી ગઈ છે, મોર,
આ છે ધાણા.
એકદમ ફ્રેશ કોથમીર, લીલા ધાણા.
આ છે બટાકા. બટાકા.
આ છે બટાકાના છોડ. આ જો ટામેટાના ઝુમખા.
આ છે ટામેટાનું ઝુમકા, ઝુમકા મેં ઝુમકા.
રુદ્ર બતાવે તો ટામેટું જઈને બતાવે તો. હા, અળવીના પત્તા.
આ છે રીંગણ.
બોલ.
આ છે રીંગણ.
આ રહ્યો મૂળા, ફ્રેશ મૂળા.
આ છે બીટ.
હા, આ છે બીટ. અને મિત્રો, આ ખાસ પાનના પત્તા એટલે કે નાગરવેલના જે પાન કહીએ ને એ, જેનો મુખવાસમાં પણ ઉપયોગ થતો હોય છે.
એ પપ્પા, મોટર બંધ કરો.
કરી એકદમ ફ્રેશ બીટ. આ છે ડુંગળીનો ક્યારો, જે મારા રુદ્ર અને એની મમ્મીએ તૈયાર કર્યો છે. આ છે અપરાજિતા. અપરાજિતા, મહાદેવને ચડતું ફૂલ અપરાજિતા, જેનો આકાર સાક્ષાત શિવ અને પાર્વતીના મિલન સમો છે, શિવલિંગ જેવો.
આટલો.
વાલોળનો વેલો. તો મિત્રો, આ એક નાની એવી શાકભાજીની વાડી છે જે ઘરે જ તૈયાર કરવામાં આવેલી છે અને જે અમારા લુણાવાડામાં ચોપડા મુકામે હું જ્યાં રહું છું ત્યાં મારા મકાન માલિક સવિતા માસી છે, દાદીમાં, એમને પોતે એમના ઘરે જ તૈયાર કરી છે. અને આ બધી જ શાકભાજી અમને પણ રોજ આનો ફ્રી લાવો મળે છે અને એકદમ ફ્રેશ, હેલ્ધી. તો તમને કેવું લાગ્યું એ જણાવજો મને, ઓકે.